એક વાર્તા કહું?
અહીંયા વાર્તા કહીશ? સારું, હાલ બોલ.
જો, એક ચકો હતો ને એક ચકી હતી.
હે, પછી?
પછી બે ફરવા ગયા.
પછી?
પછી શું, હવે ફરીને આવે પછી કહું શું થયું ઈ. હજી તો ફરવા ગયા હે.
હું હણિયું કાઢે મગજનું. આ વીટી નીકળતી નથી.
આ તો તમને મેં પહેરાવી હતી ઈ છે ને?
આ ઈ હગાઈ વાળી જ વીટી છે આ.
તો હવે?
કપાવી પડશે એવું લાગે છે.
એમાં એવું છે કે વીંટી તો મારા બાપાએ અપાવી હતી, એટલે વીંટી તો હું કપાવા નહીં દઉં. આંગળીનું તમારે વિચારવું હોય તો વિચારજો.
ગાંડી થઈ ગઈ છે શું?
હું ગાંડી નથી થઈ, તમે જાડા થઈ ગયા હો. ત્યારે પહેરીને જ લીધી હતી, અત્યારે પાડા જેવા થઈ ગયા ને એટલે નથી નીકળતી.
ખાલી થેલી ઉલાડતી ઉલાડતી ક્યાંથી આવે?
હું એને શાક લેવા ગઈ હતી, મેં 3 કિલો રીંગણા લીધા. પછી મેં એમને 500 નોટ આપી તો પૈસા પાછા લેવાનું ભૂલી ગઈ.
સારું, ભરેલા રીંગણાનું શાક બનાવી દે, મૂડ મારો ફ્રેશ થઈ જાય.
પણ યાર, હું રીંગણા અહીંયા ભૂલી ગઈ.
અરે કઈ વાંધો નહીં, તારા મોબાઈલમાંથી ઓનલાઈન બુક કરાવી દે, હાલ ઓર્ડર કરી દે.
પણ મારી બેનપણી અહીંયા મને મળી ને તો એમાં હું મોબાઈલ અહીંયા ભૂલી ગઈ.
ક્યાં ગઈ હતી હવે ઈ કે હાલ આપણે ત્યાં જઈને લઈ આવી, હાલ ચાવી કાઢું.
શાક માર્કેટે ગઈ હતી પણ કઈ માર્કેટે ગઈ હતી યાદ નથી.
હાલ તેની થાને આમ નો હોય પણ લઈ હાલી હું બેનપણીની વાદે. બુક બુક કા ચિલર પાર્ટી શું કરે?
એ ચિલ્લર બિલર નહીં કહેવાનું હો મને.
કા જાડું હે પૈસાનું?
હવે જાડવાની ક્યાં વાત કરે? મુકેશ અંબાણી દર મહિને 300 રૂપિયા આપું, એટલું જ નહીં, ઈ મને મેસેજ કરે કે બેલેન્સ કરાવો ત્યારે પૈસા આપું એને.
હાલ તેની થાને લુખેશ. બેસ્ટ ફ્રેન્ડ એટલે શું?
બેસ્ટ ફ્રેન્ડ એટલે કાંડ કે સાથ ભી કાંડ કે બાદ.
આને નકર કાંડ જ કર્યા લાગે. નીકળો નીકળો.
એક દી હું એપલ થી મોટી કંપની ખોલીશ.
હે, તો એ કંપનીનું નામ શું રાખીશ?
તરબૂચ.
એ 500 રૂપિયા હોય તો આપને.
બસ તમે પાછા નથી આપતા મને.
અરે આપી દઈશ ભાઈ, લાઈને.
ક્યારે પાછા આપશો?
અરે ભાઈ માગ એટલે આપી દઈશ પાછા તરત.
એ હમણાં ઓલા 500 આપ્યા પાછા લાવો ને.
એટલે આપી હાલ તો માગ્યા, હવે ઘડીએ ઘડીએ અત્યારે પાછા લઈ લેવા અત્યારે.
તમે તો કીધું તું કે માગીશ એટલે આપી દઈશ.
No, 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 no.
Couple છાના માના પિક્ચર જોવા ગયા હોય ત્યારે.
એ એવું ન કરો, બધા જોઈ જશે.
પોપકોર્ન ખાવા હે તારે?
હા, પણ મને ચીઝ વાળા જ ભાવે.
હાલ લઈ આવું. અરે પણ પાકીટ ભૂલી ગયો.
હા, તો એમાં શું, હું આપી દઉં. હાલો, મને બીક લાગે.
એમાં પીવાનું શું હોય ગાંડી, હું શું તારે યાર.
ઘરેથી ફોન આવ્યો.
એ હવે એક કામ કર, એવું કહી દે બેનપણી યાર આવી.
હેલો રાધિકા, અરે હું રાધિકાને ફોન કરીને કહી દઉં, મમ્મી એને ફોન કરશે ને તો સાચવી લેશે બધું.
आपका फेवरेट क्या है?
હેલો રાધિકા, હું શિવા મારે આવ્યો, મમ્મીએ ફોન કરે ને તો એમ કહી દેજે કે મારી હારે હે.
माँ से पूछा, माँ का फेवरेट क्या है?
નાઈસ.
એ આમાં શું પહેરું?
આ બ્લુબેરી સારું લાગશે.
પણ આમાં ફોટા આવી ગયા હે મારા.
બીજું છે ઈ પહેર.
પણ ફોટા તો આમાંય આવી ગયા હે. મારા પાસે કપડાં જ નથી પહેરવા માટે.
આમ કે કપડા હમાતા નથી કબાટમાં, કબાટ નવો લેવો. કાલે એમ કહેતી હતી ને આજે કે કપડા જ નથી મારા પાસે.
ઈ તો હમાતા તો અત્યારે નથી, પણ મને નો થાતા હોય અલગ કરી નાખું ને એટલે અડધો કબાટ ખાલી થઈ જાય મારો.
તો કપડા નહીં, શરીર ઘટાય.
નવો કબાટ ઈઝી પડશે.
ઘર ભેગી નહીં થાને. અરે એકલી એકલી દાંત શું કાઢે? ગાંડી થઈ ગઈ.
અલા, આજે એક જમણવારમાં ગઈ હતી તો એક કાકાએ પહેલા દાળ ભાત ખાધા, પછી લાડવા ખાધા, પછી પાછા દાળ ભાત ખાધા.
શું કેવું?
આ જ પ્રશ્ન હું એમને પૂછવા ગઈ હતી.
તો શું કીધું એમને?
ઈ કાકા બહુ સ્માર્ટ હતા, એમને એવું કીધું, જો વધારે ખવાઈ જાય અને ઉપરથી બહાર નીકળે તોય દાળ ભાત નીકળે, હેઠેથી નીકળે તોય દાળ ભાત નીકળે, લાડવા સેફ રહે.
આજે એના કાકા તો હોશિયાર નીકળ્યા હો બાકી.
એટલે જ તેને પછી તો મેં એવી રીતે જ ખાધું, પહેલા દાળ ભાત, પછી લાડવા, પછી દાળ ભાત.